તો જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે બધાને? તો અમારે આજે મણાર ગામમાં વરસાદ આવી ગયો છે. તમારા ગામમાં આવે છે?
ચમ ચમ
જો યામુ અમારે છમછમ ડાન્સ કરવા મળી. કેટલો વરસાદ આવ્યો!
ચમ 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 ચમ
આંબાલાલની આગાહી પણ આગાહી છે હો.
મમ્મા કેલી
કેલી મેંગો દેખાય છે કોઈને? હા, છે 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 છે.
કેલી ગોઈંગ
એ રહી, તને અહીંથી ન દેખાય, આમથી દેખાય, આગેથી.
અમથી અમથી
વરસાદના કોઈ મહેમાન અહીંયા છે નહીં.
તમને દેખાય, તમને દેખાય.
દેખાય તને?
ઓલા પને જોઈ પાલી હાલ
હં, મેંગો છે હો. હા, હમ એમ તારા આમાં હિસકા ખાવાના છે? એમ અત્યારના પોરમાં હિસકા ખાઈ રહી છે.
મમા મમ્મા કોના કેટલો બધો.
ખાઓ, કેટલો બધો નો નખાય, પલી જાવી તો મારે પછી વાસણ ઉટકવા.
ચાલો તને એક ખાવો જાકો
તો ચાલો હવે હું કામ કરી નાખું. વરસાદનું કાંઈ કામ કર્યું નથી, ખાલી રસોઈ બનાવી છે. એમાં રોટલી બનાવી, એમાં રીંગણાનું શાક, રોટલો. અને યામિનીના પપ્પા વહી ગયા છે કામે, એટલે હવે મારે વાસણ ઉટકવા છે, કપડાં ધોવા છે. હાલો હું બધું કામ કરી નાખું. કાલે અમારા લગ્ન હતા એટલે કેટલા બધા કપડાં થયા છે, તો અમારે કેટલા બધા કપડાં ધોવાના છે. તો ચાલો મિત્રો, મારા વિડીયોમાં બન્યા રહેજો. મજા આવે હિંચકા ખાવાની.
મમ્મી,
હિંચકા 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 કોને ખાવા? કેટલી મજા આવે ખબર?
બસ.
મને ડ્રેસ લાવો તો કઈ.
હું તેને બોલવું ઈ હોય ને તાર કેવું મારે.
રામાપીરના મંદિરે જાડીમાન કહેવાય, જાડીમાન કહેવાય, મમ્મી ઓલો ડ્રેસ કાઢજો લીલો મારે.
એનું નહીં, ઈ હોય, ઈ આવે ને તાર કેવું કે ડ્રેસ ની એમ કે ઓલામાં જ ગોતવા જાવ.
હા, એમ જ કહેવાય. વચ્ચે એને આને દઈ દીધેલો છે, તાર છે ગળું ને બળું જો ને,
મારું જ છે ભાઈ.
જોઈજો ગળું ને બધું.
મારું.
જય શ્રી કૃષ્ણ મિત્રો, તો અમે અહીંયા રામાપીરને સમય દાદાએ પગે લાગવા આવી ગયા છે. યમુ ચાંદલો કર્યો છે બહુ મસ્તીનો.
અમે તને મહેંદી જો, અમે તારી મહેંદી જો.
હા, તમારી મહેંદી કેવી છે?
મને એવું લે દે,
તારી આવી મહેંદી લેવી? હાલો લઈ દઉં.
મને બધી લે દે છે.
બધી લઈ દેવાની છે, બધી લઈ દેવાની છે.
અમે દાદી ગઈ.
જય સરમાણીયા દાદા કીધું. જય સરમાણીયા દાદા બોલ. શેષ ખાવી હોય તો
હેલો
એરું દાદા કહેવાય,
હેલો દાદા,
સરમાણીયા દાદા.
ચમાયા દાદા,
હા, સરમાણીયા દાદા છે,
આમ જો ચમાયા દાદા.
મણારના સરમાણીયા દાદા છે કે તો.
હમ હમ હમ.
તો યામિનીને ભૂખ લાગી ગઈ છે તો આ થેપલા બનાવી નાખ્યા તીખા. એમ હવે ખાવું એટલે લઈ જા, લઈ જાવ બે. નથી ખાવા? આપો મમ્મા દીકરાને. હાલ જો ખાવ. દાળ ઢોકળી બનાવી છે, રોટલી બનાવી. ચાલો, જેને રોટલી ખાવી હોય એ આવી જાય, ગરમ ગરમ.
મમ્મી,
તો ચાલો, હવે ઊંઘ આવી રહી છે તો અમે ફાઇનલી સુઈ જઈએ.
આમ જો તને આવું છું, આમ જો તને આવું છું.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય. તમારી મહેંદી મેં કેવી મૂકી છે તો કમેન્ટમાં લખજો.
મમ્મી, આમ જો તને આવું છું.
મને બહુ ગમે મહેંદી, કેવી મસ્ત આવી છે કાળી.
અમે તને આવું છું, અમે તને આવું છું,
ચાલો તો કાલના વિડીયોમાં મળીએ. જય શ્રી કૃષ્ણ, બાય, ગુડ નાઇટ, આવજો.
છું તને અમે તને આવું છું.